શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી શ્રીપાદશ્રીવલ્લભ ચરિત્રlમૃત ગ્રંથની સંસ્કૃત ભાષામાં શ્રી શંકર ભટ્ટે રચના કરી. શ્રીપાદ પ્રભુએ શ્રી શંકર ભટ્ટને કહ્યું, શંકર ભટ્ટ, તમે રચના કરેલ સંસ્કૃત ગ્રંથ મારા મહાસંસ્થાનમાં ઔદુંબર વૃક્ષ નીચે શબ્દરૂપે રહેશે. ત્યાંથી પ્રગટ થતા દિવ્ય શબ્દોનો ધ્વનિ દર્શન કરવા આવનાર ભક્તો શ્રવણ કરશે. જે શુદ્ધ અંતઃકરણથી ફક્ત મારી જ એષણા કરે છે, મને જ ઝંખે છે, તેને હું જરૂર દર્શન આપીશ. હું મારા ભક્તોની રક્ષા માટે સદૈવ તત્પર છું. શ્રી વાસુદેવભાઈ નંદુરબારકરે દત્તકૃપાથી આ વરદ અને ઔપાસનિક ગ્રંથનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. આ ગ્રંથમાં શ્રીપાદ પ્રભુએ શ્રી શંકર ભટ્ટને સંદેશા, આદેશ કે જ્ઞાન આપ્યું છે. અવધૂત ચરણાનુરાગી શ્રી દિલીપભાઈ પારેખે શ્રીપાદ પ્રભુની કૃપાથી આ ગ્રંથમાંથી રત્નકણિકાઓનું સંકલન કર્યું છે. આજે આ રત્નકણિકાનો પ્રથમ ભાગ સાંભળીએ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અનેક જન્મોના પુણ્ય સંચયને કારણે દત્તભક્તિના અંકુર ફૂટે છે અને ભક્તિના સાતત્યથી શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામીના દર્શન થાય છે. આ દર્શન માત્રથી જીવન સાર્થક થાય છે અને અંતઃકરણમાં અવર્ણનીય આનંદનો અનુભવ થાય છે. શ્રીપાદ શ્રી વલ્લભ અજાનબાહુ છે. તેમના નેત્રો વિશાળ છે. આ નેત્રોમાંથી સર્વજીવો પ્રત્યે નિરંતર કરુણા, દયા અને પ્રેમની અમીવર્ષા થાય છે. શ્રીપાદ પ્રભુના મુખમંડળની આભા અતિશય સાત્વિક, સુંદર અને દેદીપ્યમાન છે, જે અતુલ્ય છે. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વયં દત્તપ્રભુ છે. જો આપણે તેને સદગુરુ તરીકે માનીએ તો તેઓ સદગુરુ તરીકેનો અનુભવ કરાવે છે. જો આપણે તેને પરમપિતા પરમાત્માના સ્થાને સ્થાપીશું તો તેઓ સ્વયંને આપણા માટે પરમાત્મા તરીકે પુરાવાર કરશે. શ્રીપાદ પ્રભુ ભક્તોમાં કેવળ નિર્મળ પ્રેમ અને શ્રદ્ધાને જ ઝંખે છે. શ્રીપાદ પ્રભુની કૃપા સંપાદન કરવા આપણો અહંકાર પૂર્ણતઃ નષ્ટ થવો જોઈએ. જે સમયે આપણું અંતઃકરણ કામ, ક્રોધ, મોહ, મદ, મત્સર અને માયા તેમ ષડરિપુથી મુક્ત થઈ શુદ્ધ થશે, ત્યારે વિના વિલંબે શ્રીપાદ પ્રભુ તેની કૃપા વર્ષામાં આપણને ભીંજવશે. પરમાત્માની ભક્તિમાં વર્ણ, જાતિ, કુળ, શ્રીમંત, ગરીબ, પુરુષ, સ્ત્રી એવો કોઈ ભેદભાવ નથી. શ્રીપાદ પ્રભુ અલ્પ સંતોષી છે. ભક્તની અલ્પ સેવાથી પ્રસન્ન થઈ તેઓ અમાપ ફળ આપે છે. શ્રીપાદ પ્રભુ સ્થૂળ દેહધારી ન હોવાથી સ્થૂળ દેહી ભક્તોને તે દેખાતા નથી.
શુદ્ધાત્માઓ તેની હાજરીનો અનુભવ કરી શકે છે. શ્રીપાદ પ્રભુ સ્વમુખે કહે છે કે સમય અને સ્થળ તથા ત્યાં બનતી સર્વ ઘટનાઓ જાણે કે મારા હાથમાં રહેલા રમવાના દડાઓ છે. ભૂતકાળ, વર્તમાનકાળ કે ભવિષ્યમાં બનેલ, બનવાકાળ કે બનતા પ્રસંગોને હું બદલી શકવા સક્ષમ છું. કેવળ મારા શબ્દો વડે હું સૃષ્ટિનું સંચાલન કરતો હોવાથી હું જ સ્વયં સરસ્વતી રૂપે પ્રગટ થયો છું. તમારા અંતરમાં રહેલા અંતર્યામી રૂપમાં રહેતા મને અનન્ય ભાવથી શરણે આવવાથી અને મારા માર્ગદર્શન અનુસાર કાર્યપાલન કરવાથી તમારો સર્વ ભાર વહન કરી તમને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ આપીશ. શ્રીપાદ પ્રભુ શંકર ભટ્ટને કહે છે કે આ ચરિત્રામૃત આ ગ્રંથ વાંચન થકી ભક્તિ માર્ગ સુલભ બનશે. અનન્ય ભાવથી મારા શરણમાં આવનાર સાધકોનું હું હંમેશા રક્ષણ કરું છું અને તમારામાંના સ્થિત ચૈતન્ય સંસ્કારના પ્રકાર અનુસાર તમને મારા વિશે જ્ઞાન પ્રાપ્ત થશે. શ્રીપાદ પ્રભુ કહે છે કે દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા આ મંત્રનું ધૂનનું ભક્તિપૂર્વક સ્મરણ કરશે તેના માટે મારી પ્રાપ્તિ સુલભ બનશે. તેની મનોકામના હું પૂર્ણ કરીશ. જે સ્થળે શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું નામ સ્મરણ, ભજન, કીર્તન થાય છે ત્યાં શ્રીપાદ પ્રભુ સૂક્ષ્મ સ્વરૂપે સંચાર કરે છે. આ સર્વાર્થ સત્ય છે. શ્રીપાદ પ્રભુની હૃદયગમ્ય લીલાના કેવળ સ્મરણ માત્રથી અનેક જન્મોના સંચિત પાપકર્મોનો ક્ષય થાય છે. શ્રીપાદ પ્રભુનું નામ સ્મરણ લક્ષ્મી, ધન, ઐશ્વર્ય અને સંસાધનની પ્રાપ્તિ કરાવે છે. વળી શંકા કુશંકાઓનું સમાધાન મળે છે અને જીવનમાં નૂતન ઉર્જાનો અનુભવ મળે છે. સર્વ મનુષ્યો માટે વાકદોષથી મુક્ત થવા માટે કળિયુગમાં એકમાત્ર ઉપાય નામસ્મરણનો છે. ઈશ્વરના નામસ્મરણથી વાયુમંડળ શુદ્ધ થાય છે. નામસ્મરણને લીધે ચિરસ્થાયીપણે પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એમ ચારેય પ્રકારની વાણી પર નિયંત્રણ પ્રાપ્ત કરી શકાય છે. શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુનો જય જયકાર હો. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.
દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા, શ્રીપાદવલ્લભ દિગંબરા.